નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 ઓગસ્ટ 2025 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મધ્યપ્રદેશ, વડોદરા, નવસારી, સુરત, આહવા, વલસાડ અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આ સાથે સાપુતારા, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, વડોદરા, મહીસાગર, પંચમહાલ, ઉત્તરમાં સાબરકાંઠા, ઉત્તર ગુજરાત, કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ આગાહી 20 તારીખ આજુબાજુ કરી છે. હાલમાં વરસાદી માહોલ નથી, પરંતુ તેમણે જણાવ્યું છે કે 13 કે 14 ઓગસ્ટ આજુબાજુ આખા ભારતમાં ચોમાસું સક્રિય થશે અને ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો આવશે. 12 ઓગસ્ટ પછી વરસાદી ઝાપટા વધવાની સંભાવના છે. 17 ઓગસ્ટ આજુબાજુ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે અને 19થી 22 ઓગસ્ટમાં અતિ ભારે વરસાદ પડશે. ઓગસ્ટ મહિનાની આગાહી કરતા અંબાલાલ પટેલે કહ્યું છે કે 15 ઓગસ્ટ આસપાસ આખા ભારતમાં ચોમાસું ફરીથી સક્રિય થશે. હવામાન વિભાગ તરફથી પણ આવનારા 7 દિવસ સુધી સાવ સામાન્ય હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગનું કહેવું છે કે આવનારા દિવસોમાં બંગાળની ખાડી અને અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેમના ભાગરૂપે નવો વરસાદનો રાઉન્ડ 15 ઓગસ્ટ પછી આવશે. હવામાન વિભાગે 15 ઓગસ્ટ બાદ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ રાજ્યમાં વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 15 ઓગસ્ટ બાદ સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર વધશે. અનેક જિલ્લાઓમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે. આગામી 3 દિવસ સુધી રાજ્યમાં સામાન્યથી હળવા વરસાદની આગાહી છે. બાદમાં વરસાદનું જોર વધશે અને 15 ઓગસ્ટ બાદ વરસાદ ભૂક્કા બોલાવશે. 17મી ઓગસ્ટમાં બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, જેનો ટ્રેક મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના ભાગોમાં આવતા તારીખ 20 ઓગસ્ટથી ઓગસ્ટના અંતમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થતાં કોઈ ભાગોમાં પૂરની સ્થિતિ રહેશે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ સાનુકૂળ સ્થિતિ હશે તો ડીપ ડિપ્રેશન બની શકે છે. તારીખ 13થી 14 ઓગસ્ટમાં ભારતમાં ચોમાસું સક્રિય થશે, એટલે ખેડૂત ભાઈઓને વરસાદની ચિંતા કરવા જેવું નથી. ગુજરાતમાં સિઝનનો સરેરાશ 63% વરસાદ નોંધાયો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 67.11% વરસાદ પડ્યો છે. કચ્છમાં 64.16%, ઉત્તર ગુજરાતમાં 65.47%, પૂર્વ મધ્યમાં 64.81%, સૌરાષ્ટ્રમાં 55.11% વરસાદ નોંધાયો છે. સરદાર સરોવર ડેમ 82.91% ભરાયું છે, જ્યારે રાજ્યના અન્ય 206 જળાશયોમાં 67.97% પાણીનો સંગ્રહ થયો છે.
તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.